માનસની અંદર તુલસીજીએ કલમ ઉઠાવી, ભાઈ બહુ સરસ વાત કરી છે તુલસીજીએ કે ભક્તિ આવે ત્યારે કેવું લાગે, દશા કેવી સર્જાય, કેવી અનુભૂતિ થાય, વ્યક્તિ કેવું બની શકે. જ્યારે ભક્તિ આવે ને, તમે હું જેની ઉપાસના કરતા હોય સાહેબ, ઠાકોરજીની સામે બેઠા હોય, સ્તુતિ કરવાની કોશિશ કરતા હોય તો સ્તુતિ બધી અધૂરી રહી જાય છે. આંખ બંધ થઈ જાય, આંખના ખૂણા ભીના થઈ જાય, અશ્રુ પડે, હૃદય પુલકિત થઈ જાય, હૃદય ભરાઈ આવે સાહેબ, કંઠ રૂંધાઈ જાય, વાણી કેદ થઈ જાય. જેની સ્તુતિ કરવી સ્તુતિ થઈને સ્તુતિ બધી અધૂરી રહી જાય સાહેબ. સાડા ત્રણ કરોડ રૂવાડા એ રોમાંચ ખડા થઈ જાય, બધું છૂટી જાય. આવી પરિસ્થિતિ સર્જાય. આવું જ્યારે થઈ જાય ને ત્યારે શંકા ન કરતા, કોઈને પૂછતા પણ નહીં, ત્યારે સમજી લેજો કે ત્યારે તમારા અને મારા જીવન ભક્તિનો પ્રવેશ થઈ ચૂક્યો છે સાહેબ. ये भक्ति का लक्षण है साहब। सोच लेना कि तुम्हारे जीवन में भक्ति का प्रवेश हो चुका है, अब तुम भक्त हो चुके हो। હું ભક્ત છું કે નહીં એ કોઈને પૂછવાનો વિષય છે જ નહીં સાહેબ. અને મારી વ્યાસપીઠની દ્રષ્ટિએ આ બ્રહ્માંડમાં કોઈ એવો વ્યક્તિ નથી કે ભક્તિની ઓળખાણ આપી શકે સાહેબ. એ કહી શકે કે આને જ ભક્ત કહેવાય નહીં. પણ જ્યારે આવા લક્ષણો જે વ્યક્તિની અંદર જોવા મળે, તમને મને આવા દર્શન થાય, જે આવું વ્યક્તિત્વ, આવું ચરિત્ર જ્યારે તમને મને જોવા મળે ત્યારે સમજી લેજો કે આ ભક્ત છે સાહેબ. ચરણ પકડી લેજો સાહેબ, આ ભક્તની નિશાની છે સાહેબ. જ્યારે નામ સ્મરણ થાય ત્યારે સાહેબ હૃદય વિભોર બની જાય, આંખના ખૂણા ભીના થઈ જાય સાહેબ, એ રહી ન શકે, હૃદય તરત ભરાઈ આવે, ગદગદિત થઈ જવાય. આ પરિસ્થિતિ જ્યારે સર્જાય ને ત્યારે સમજી લેજો કે તમારી અને મારી અંદર ભક્તિનો પ્રવેશ થઈ ગયો છે. આ ભક્તની નિશાની છે. એટલે જ ગોસ્વામીજીને આ કલમ ઉઠાવીને લખવું પડ્યું છે. મમ ગુણ ગાવત પુલક શરીરા,
મમ ગુણ ગાવતા પુલક શરીરા,
ગદ ગદ ગીરા નયન બહનીરા,
ગગગદ ગીરા નયન બનીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભાવ સે પુકારે. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
तो ये भक्त का लक्षण है साहब।